ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા તમામ જિલ્લાના તાલુકા અને વોર્ડના પ્રતિક ઉપવાસનું આયોજન કરશે. આમ આદમી પાર્ટી amreli ગુજરાત દ્વારા ગુજરાતભરમાં તારીખ પહેલી મે ગુજરાતના સ્થાપના દિવસના અવસરે ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે એક દિવસના ઉપવાસ અને પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના amreli જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોતાની વાત રજૂ કરતા જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે આજે ગુજરાતમાં લોકો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતો રોજગાર માટે બરબાદ થઈ ગયા છે, ગુજરાતમાં ક્રાઇમ રેટ વધ્યો છે, મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે અને બળાત્કારની સંખ્યામાં પણ ખૂબ વધારો આવી રહ્યો છે. વેપારી અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે, મોંઘવારીએ માજા મૂકી છે, બાળકોના ભવિષ્ય અદ્ધરતાલ થઈ ગયા છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા મળી રહે તે માટે તારીખ પહેલી મે ને ગુજરાત સ્થાપના દિન અમારા જિલ્લા લેવલે, તાલુકા લેવલે, વોર્ડ લેવલે એકસાથે એક દિવસીય ઉપવાસ કરશે. આ કાર્યક્રમમાં સામાન્ય જનતાને પણ આમંત્રણ આપીશું. અમે જનતાને આમંત્રણ આપીશું અને કહીશું કે આવો આપણે સાથે મળી એક દિવસનો ઉપવાસ કરીએ, કારણ કે હાલ ગુજરાતની પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે, પરંતુ આપણે કંઈ કરી શકતા નથી. તેના પ્રાયશ્ચિત રૂપે એક દિવસ ઉપવાસ યોજીશું. ત્યારબાદ સાંજે અમદાવાદ ખાતે પરિવર્તન સંકલ્પ સભાનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારબાદ એકસો બ્યાસી વિધાનસભામાં તબક્કાવાર પરિવર્તન સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના લોકો અને સાથે જોડાયેલા સામાન્ય લોકો પણ ગુજરાતની સુખકારી માટે, ગુજરાતની સમૃદ્ધિ માટે ઉપવાસ કરશે.
બોતેરમાં શું છે? બે બોતેર એમાં. હવે બે ગયો.
જય હિન્દ અને તમામ પત્રકાર સાથી મિત્રો, મીડિયાનું આમ આદમી પાર્ટી amreli સ્વાગત કરે છે. અમારા આમંત્રણને માન રાખી તમે પધાર્યા એ બદલ આપ સૌનો પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલી મે ગુજરાત સ્થાપના દિવસના દિવસે આમ આદમી પાર્ટી જે કાર્ય કરવા જઈ રહી છે, ગઈકાલની ઈશુદાનભાઈની પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપ સૌને માહિતી મળી, તેમ છતાં amreli જિલ્લા માટે આમ આદમી પાર્ટી તે જ કાર્યક્રમ ઈશુદાનભાઈએ જાહેર કરેલ કાર્યક્રમ amreli જિલ્લામાં તમામ તાલુકા, શહેર અને ગ્રામ્ય લેવલે થવાનો છે, જેની અંદર તાલુકા ટીમ, શહેર ટીમ, જિલ્લા ટીમ, તમામ લોકો ગુજરાતની જનતાના સુખાકારી માટે કે અત્યારે ગુજરાતની જનતા જે મોંઘવારીના ભરડામાં પીસાઈ રહી છે તેમાંથી બહાર આવે, જે બેન દીકરીઓ માતાઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે તેમાં મસ્ત મોટા આતંકવાદીઓ હુમલા થઈ રહ્યા છે તેમાંથી બહાર આવે, ડ્રગ્સના કૌભાંડો, દારૂના કૌભાંડો, બેફામ રેતી ખનીજ ચોરીના કૌભાંડો, આ તમામ વસ્તુમાંથી બેરોજગારી, સારા શિક્ષણ, સારા આરોગ્ય, તમામના સુખાકારી માટે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ઉપવાસ, એક દિવસ ઉપવાસ કરવા જઈ રહી છે. એમાં amreli જિલ્લો પણ સામેલ છે. amreli જિલ્લાના તમામ સાથી મિત્રો, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને સમર્થનો આવતીકાલે એક દિવસ પ્રતિક ઉપવાસ કરશે. સાંજે બધા લોકો ભેગા થઈ પારણા કરશે અને ત્યારબાદ પહેલી મે પછી તમામ વિધાનસભા અને તમામ તાલુકા અને ગ્રામ્ય લેવલે પરિવર્તન સંકલ્પ યાત્રા યોજાશે, જેની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જનજાગૃતિ માટે અભિયાન કરશે અને લોકોને સંકલ્પ કરાવશે કે હવે બહુ થઈ, આ ભાજપ સરકારની તાનાશાહી ત્રીસ વર્ષથી આપણે સહન કરી રહ્યા છે, હવે આપણે કેવું શાસન જોઈએ છે? તો કે ભાઈ સુખાકારી શાસન, આપણા ટેક્સના વળતર આપણને ચૂકવી શકે, આપી શકે એવું શાસન જોઈએ છે. તો એ લાગણી અને માગણી સાથે આમ આદમી પાર્ટી આમ જનતા માટે પહેલી મેથી કાર્યક્રમ ચાલુ કરી રહી છે. સાથે સાથે સાંજના સમયે આમ આદમી પાર્ટીના તમામ ઉપવાસ કેન્દ્રો ઉપર જે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામ્યા છે તેમના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ પાઠવશે. સાથે સાથે મૌન ધારણ કરી તેમને ભગવાનની પ્રાર્થના કરશે કે તેમના આત્માને શાંતિ આપે અને પરિવારને આ દુઃખ આવી પડેલ છે તે સહન કરવાની શક્તિ આપે. આ અમારી કાર્યક્રમની રૂપરેખા છે.